સુરતમાં ખાડી પૂર બાદ ત્રણ દિવસથી ગુમ થયેલા યુવાની મળી આવેલી લાશ સ્થળે પહોંચેલા ડેપ્યુટી મેયરને કીચડમાંથી પસાર થવા ફાયર જવાનના ખભાનો સહારો લીધો હોવાનો ફોટો વાયરલ થતા ચર્ચાએ શહેરભરમાં જોર પકડ્યું હતું. ત્યારે બુધવારે સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભા મળે તે પહેલા જ વિપક્ષ આપ દ્વારા ટેડીબેર સાથે અનોખો વિરોધ કરવામાં આવ્યો છે. સુરત મહાનગરપાલિકાની બુધવારના રોજ સામાન્ય સભા મળી હતી, પરંતુ સામાન્ય સભા શરૂ થાય તે પહેલા જ વિપક્ષ આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. આમ આદમી પાર્ટી દ્વારા ટેડીબેર સાથે વિરોધ કરાયો હતો. અનોખો આ વિરોધ લઈને વિપક્ષ આમ આદમી પાર્ટી દ્વારા જણાવાયું હતું કે ગત સપ્તાહમાં સુરતમાં ખાડીપુર આવ્યું, જેમાં એક યુવાન ડૂબી જતા તેની ત્રણ દિવસ બાદ લાશ મળી હતી. જે જગ્યાએ ગયેલા સુરત મનપાના ડેપ્યુટી મેયર નરેન્દ્ર પાટીલે બે ફૂટ કાદવમાં પગ ન મૂકતા ફાયર કર્મચારીના ખભા પર બેસી રસ્તો ક્રોસ કર્યો હતો, જેને લઈને વિવાદ સામે આવ્યો હતો. જો કે આજે ગુરુવારે સુરત મનપાની સામાન્ય સભા મળે તે પહેલા જ વિપક્ષ આમ આદમી પાર્ટી દ્વારા ટેડીબેર સાથે વિરોધ કરવામાં આવ્યો હતો. ટેડીબેર પર ડેપ્યુટી મેયર નરેન્દ્ર પાટીલનો ફોટો લગાવી ખભા પર બેસાડી વિરોધ કર્યો હતો. જોકે પાલિકાના સિક્યુરિટી વિપક્ષ આપ પાસેથી ડેપ્યુટી મેયરના ફોટાવાળા ટેડીબેર ખેંચી લીધા હતા.
જી, અ, પાયલ સાકરિયા.
આજે કયા પ્રકારનો વિરોધ?
જે આજે આ સામાન્ય સભાની અંદર આજે અમે જઈ રહ્યા છીએ ને એ પહેલા અમે એક ટેડી બિયરને એના અ, એના ઉપર ડેપ્યુટી મેયરનો ફોટો લગાવીને અમે વિરોધ નોંધાવીએ છીએ કે જે સમયે જે નાટકો કર્યા હતા એમણે જે તે સ્થળ ઉપર, એ આજે અમે અ, પ્રતિકાત્મક વિરોધ નોંધાવીએ છીએ કે આવું પ્રતિનિધિ તરીકે આ બિલકુલ યોગ્ય નથી કે જે લોકોની સેવા કરવા માટે લોકો વચ્ચે જતા હોય અને બીજી બાજુ એવું કહે કે અમારા પગ બગડે, અમારા અ, કપડાં ખરાબ થાય, બે ફૂટનું કાદવ કીચડ જો ન ઓળંગાતો હોય તો એવા લોકોના પ્રતિનિધિત્વ કરવાનો કોઈ હક જ નથી. ઇન્ફેક્શન હોય તો બહાર જ ના નીકળવું જોઈએ. આ તો પછી લૂલો બચાવ કરવાની વાત છે ને. જો બીમારી હતી તેમને સર્ટિફિકેટને બતાવવું જોઈએ મીડિયા વચ્ચે કે આ પગમાં બીમારી હતી, ઇન્ફેક્શન લાગેલું હતું. એવું કંઈ હતું નહીં ને. જો હોય તો એમને ખરેખર બહાર ન નીકળવું જોઈએ.
બે દિવસ પહેલા ગોડાદરામાં ખાડીપુરના કારણે એક યુવાનનું ડૂબી જવાથી મૃત્યુ થયું હતું. કોને ના પાડી? કોને ના પાડી? કોને ના પાડી? ના ભાઈ, આ ખોટું છે, આ ખોટું છે.
અંદર થોડા લઈ
આ યુવાનનું ડૂબી જવાથી મૃત્યુ થયું હતું અને ત્રણ ત્રણ દિવસ સુધી બોડી મળતી હતી. ત્યારે રેસ્ક્યુનું કામ ચાલુ, ત્યારે ડેપ્યુટી મેયર સાહેબ ત્યાં વિઝિટમાં આવેલા અને બે ફૂટ કાદવમાં એમનો પગ ના બગડે, એમના કપડા ના બદલે, એટલા માટે ફાયર જવાનના ખભે ચડીને બે ફૂટનો કાદવ ઓળંગ્યો હતો. એનો આ પ્રતિકાત્મક વિરોધ કરવામાં આવી રહ્યો છે.
સુરત મહાનગરપાલિકામાં વિપક્ષ આમ આદમી પાર્ટી દ્વારા ડેપ્યુટી મેયર લઈને વિરોધ કરાતા આખી કચેરીમાં ચર્ચાએ જોર પકડ્યું હતું. Bureau report, G twenty news.